જય ગિરનારી, હર હર મહાદેવ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. હર હર મહાદેવ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, હર હર મહાદેવ. જય ગિરનારી, જય ગિરનારી.
અરે બધું અને ના પાડે.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
ગિરનારી ઓમ નમો નારાયણ. આજે આ ગરવા ગિરનારની પવિત્ર સાનિધ્યમાં જ્યાં દત્તાત્રેય ભગવાન, નવનાથ, ચોરાશી સિદ્ધો અને આદ્યશક્તિ મા અંબા બિરાજે છે એવી આ ભૂમિ, વર્ષો જૂની આપણી જે પરંપરા છે ગિરનારની, એટલે ગિરનારની લીલી પરિક્રમા, એ આજે તંત્ર દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવેલી હતી, પણ વરસાદના વિઘ્નને કારણે આપણે પરિક્રમાર્થીઓને ગિરનારની પરિક્રમા કરાવી શક્યા નથી. પણ આપણી વર્ષોની પરંપરા ન તૂટે અને સનાતનની પરંપરા જળવાઈ રહે એ હેતુથી અને પ્રતિકાત્મક રૂપે પરિક્રમા કરવાનું જ્યારે નક્કી થયું ત્યારે ભવનાથ તળેટીના સ્થાનિક સાધુ સંતો, રામટેકરી મહંત કિશનદાસ બાપુ, સુખરામદાસ બાપુ, કૈલાસગીરી મહારાજ, હંસગીરી મહારાજ, આવા ઘણા બધા સંતોએ આજની આ પરિક્રમા કરી, સાથે ભાવિક ભક્તો પણ જોડાયા. આ જોતાં અમને એવું પણ લાગ્યું કે ખરેખર તંત્રનો જે આ નિર્ણય હતો એ ખૂબ જ યોગ્ય હતો. એટલા માટે યોગ્ય હતો કે અમે અનુભવ્યા પછી રસ્તામાં ખૂબ કીચડ પણ છે અને માળવેલાની ઘોડી અને નળ પાણીની ઘોડી, ત્યાં એટલી બધી વિકટ પરિસ્થિતિ છે કે કદાચ બાળકો, વૃદ્ધો કે કોઈ બીમાર માણસ જો ગયા હોત તો ઘણી બધી નુકસાની થાય એવું હતું, કારણ કે કીચડના કારણે લપસવાનો ઘણો ભય છે. જ્યાં પાણી વહે છે એ પાણીમાંથી જ્યારે પસાર થવાનું છે તો ત્યાં એટલો બધો લીલ છે કે થોડી પણ જો કાળજી ન રાખે તો લપસાઈ જાય એવું છે. સાથે સાથે સવારે જ્યારે શરૂ કર્યું ત્યારે પણ વરસાદ હતો, માળવેલા પણ વરસાદ હતો, એટલે ત્રણ ચાર જગ્યાએ અમને પણ વરસાદનું વિઘ્ન આવ્યું છે. પણ ગિરનારીની કૃપાથી, સંતોના આશીર્વાદથી અને શ્રદ્ધાળુ જતો જનોના પ્રેમના કારણે અમે એમ કેમ પરિક્રમા કરી શક્યા છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરિક્રમા બધાના માટે ખૂબ જ, બધાને એવું હોય કે પરિક્રમા અમે કરીએ, પણ સમયે સંજોગો વશાત આપણે પરિક્રમા ન કરી શક્યા. પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે અમે જે પરિક્રમા કરી છે એનું જે પુણ્ય છે, એનું જે ફળ છે એ સારા ભારત વર્ષને આવનાર તમામ શ્રદ્ધાળુજનોને મળે અને ગિરનારીની કૃપા અવિરત બધા ઉપર વરસતી રહે. સર્વેત્ર સુખીના સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચ્ચિત દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ. જય ગિરનારી.
આ લોકોને કંઈ તકલીફ પડે એના માટે તંત્રએ ખૂબ સારો નિર્ણય લીધી છે, ખૂબ સરાહનીય કામ કર્યું છે, કારણ કે અમે પોતે પણ ત્યાં હાલી શકતા નથી અને જ્યારે બાળકોને વૃદ્ધો આવે અને એની અંદર ઈજા થાય, આ કોઈ પડે, કોઈના હાથ ભાંગી જાય, કોઈના પગ ભાંગી જાય, આવી પરિસ્થિતિ બને તો એના કરતાં જે તંત્રએ નિર્ણય લીધી છે ખૂબ સરાહનીય નિર્ણય છે. હું જૂનાગઢના જે સાધુ સંતો છે એમને પણ ખૂબ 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 આભાર માનીશ કે તંત્રના સાથ આપ્યા છે. આ તંત્ર એકદમ ચોકસાઈથી ખૂબ સારું કામ કરી છે. ફોરેસ્ટ વિભાગના અને અન્ય અમારા જે પોલીસની ટીમ છે, ધાંધલિયા સાહેબ સાથે સાથે હતા, અન્ય ઘણી બધી ટીમો સાથે સાથે હતી અને કોઈ પણ પ્રકારનું ઘટના ના ઘટે એના માટે તંત્રએ ખૂબ સારું આમ કામ કર્યું છે. આજરોજ જ્યારે પરિક્રમા ચાલુ થઈ એટલે ચાલીસથી પિસ્તાલીસ સંતોએ આ પરિક્રમાને કોઈ પણ પ્રકારે બંધ ન રહીએ અને એક એક સાધુ એક એક લાખ માણસોના પ્રતિનિધિત્વ કરતા હતા અને ચાલીસથી પિસ્તાલીસ સંતોએ અને અમે અનેક ઓફિસર લોકોએ અને સંતોને સાથે સેવકગણ હતા વીસ પચીસ જણા, એવા લોકોને સાથે આ પરિક્રમા પૂર્ણ કરવામાં આવી છે.
હું જિલ્લા ખેતીવાડી અધિકારી જુનાગઢ જીગર ભટ્ટ આપને જણાવું કે હાલ ઓક્ટોબર માસમાં જે કમોસમી વરસાદ પડ્યો તેને કારણે જે કોઈ પાકમાં નુકસાન અને અસર થયેલી છે તેને લઈને અસરગ્રસ્ત વિસ્તારનો અમે રિપોર્ટ કરેલો, જેમાં તમામ તાલુકાના તમામ ગામો એટલે કે પાંચસો ને એકવીસ ગામો આવરી લીધેલ હતા. ત્યારબાદ રાજ્ય કક્ષાએથી જે સૂચના મળી તેમાં તાત્કાલિક અમારી પંચ્યાસી સર્વે ટીમોને નવ દસ તાલુકામાં ઉતારી અને પાંચસો ને એકવીસ ગામોમાં તાત્કાલિક સર્વે અને પંચરોજકામની કામગીરી પૂર્ણ કરવાની સૂચના મળી. જે અન્વયે આજે અમે તમામ ગામોનો ટીમો દ્વારા મુલાકાત કરી, ગામ લોકો સાથે મિટિંગ કરી, તમામ ગામ લોકોની હાજરીમાં વાવેતર વિસ્તાર, એની સામે અસરગ્રસ્ત વિસ્તાર અને કેટલો નુકસાન થયેલું છે તે વિસ્તારનું આકલન કર્યું અને પંચરોજકામમાં એને ઉલ્લેખ કરી અને તમામે તમામ ગામનો સર્વે કામગીરી પૂર્ણ કરેલ છે. અત્યારે હાલ થોડું ઘણું બે ત્રણ ગામો જે બાકી છે એ પણ હમણાં પૂર્ણ થઈ જશે. એટલે આજે એનો જે કંઈ રિપોર્ટ આવશે તાલુકામાંથી એ તમામનું આકલન કરી અને એનો રિપોર્ટ રાજ્ય સરકારશ્રીને આજે ને આજે સુપ્રત કરવામાં આવશે તેવું આપને માધ્યમથી હું જણાવી રહ્યો છું.